બનાસકાંઠા પાલનપુર ખાતે આવેલ જિલ્લા જેલમાં જુદા જુદા ગુનામાં આવેલ કેદીઓ પોતાની સજા દરમિયાન આધ્યાત્મિક શિક્ષણ તેમજ રોજગાર મળે તેવા જેલ દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે. તે જ રીતે જેલના કેદીને રોજગાર મળે તેવા હેતુ સાથે જિલ્લા જેલ બહાર ભજીયા હાઉસ શરૂ કરવામાં આવ્યું, જેમાં કેદીઓ દ્વારા બનાવેલ ભજીયાનું નહીં નફા નહીં નુકસાનના ધોરણે વેચાણ થઈ રહ્યું છે.
માં આવતા કેદી ભાઈઓ બહેનો કાયદાના સંઘર્ષમાં આવ્યા હોય છે. જેટલો સમય પણ જેલમાં રહે ત્યાં એ સમય દરમિયાન એ શિક્ષણ મેળવે, આધ્યાત્મિક પ્રવૃત્તિમાં ભાગ લે, વોકેશનલ ટ્રેનિંગ લે અને કંઈક રોજગારી મેળવી ભારતના એક સારા નાગરિક તરીકે જ્યારે પણ છૂટે ત્યારે એક સારા નાગરિક તરીકે સમાજમાં જાય અને સમાજના મુખ્ય પ્રવાહમાં ભળે એવા શુભ આશયથી અત્રેની જેલે જેલ ઉદ્યોગ માટે જગ્યા ઉપસ્થિત નથી, પરંતુ જેટલી જગ્યા કે જેટલો સ્કોપ છે એમાં અમે ભજીયા હાઉસની પ્રવૃત્તિ ચાલુ કરી છે. જે ભજીયા હાઉસ અમે માં ભજીયા કેદીઓ દ્વારા બનાવવામાં આવે છે. ભજીયાનો જે કિંમત નક્કી કરવામાં આવી છે એ નહીં નફો નહીં નુકસાન, એટલે કે 5થી 10% જેટલો નફો જ રાખવામાં આવે છે. એમાં વપરાતું જે વસ્તુઓ છે એની શુદ્ધતાનો પણ પૂરો ખ્યાલ રાખવામાં આવે છે અને નજીવા નફે સમાજને એક સસ્તું અને સારી વસ્તુ મળી રહે એવા ભાગરૂપે અમે ભજીયા હાઉસ ચલાવીએ છીએ. સાથે.